નજર કરીએ તો મોરબીનો સાહિલ માજોઠી, જે યુક્રેનમાં યુદ્ધ કેદી તરીકે બંદીવાન છે, તેના વધુ બે વિડીયો વાયરલ થયા છે. આ વિડીયોમાં તેણે રશિયન સરકાર પર ગંભીર આરોપો લગાવ્યા છે અને ભારત સરકારને તેને વતન પરત લાવવા માટે મદદ કરવા અપીલ કરી છે. કાલિકા પ્લોટ મોરબીના રહેવાસી બાવીસ વર્ષીય સાહિલ માજોઠી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બીટેકનો અભ્યાસ કરવા રશિયા ગયો હતો. અભ્યાસની સાથે તે કુરિયર સર્વિસમાં નોકરી કરતો હતો. એપ્રિલ બે હજાર ચોવીસમાં કુરિયર પહોંચાડવા જતી વખતે રશિયન પોલીસે તેને પકડ્યો હતો. તેના પાર્સલમાંથી વીસ ગ્રામ ડ્રગ્સ મળી આવતા સ્થાનિક કોર્ટે તેને સાત વર્ષની સજા ફટકારી હતી. જેલમાંથી તેને યુક્રેન સામે યુદ્ધ લડવા માટે મોકલવામાં આવ્યો. જો કે સાહિલે યુક્રેનમાં કોઈપણ પ્રકારનું નુકસાન કર્યા વિના ગત ઓક્ટોબર મહિનામાં યુક્રેનની સેના સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારથી યુક્રેનમાં યુદ્ધ કેદી તરીકે બંદીવાન છે. સાહિલને હેમખેમ ભારત પરત લાવવા માટે તેની માતા હસીનાબેન માજોઠીએ ભારતના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ સુધી રજૂઆતો કરી છે. દિલ્હીમાં કોર્ટમાં પણ અરજી કરવામાં આવી છે, જેની સુનાવણી આગામી ફેબ્રુઆરી મહિનામાં છે. હાલમાં વાયરલ થયેલા બે વિડીયોમાં સાહિલ ફરી એકવાર રશિયન સરકાર પર આરોપ લગાવી રહ્યો છે કે તેને પહેલા ડ્રગ્સના કેસમાં ફસાવવામાં આવ્યો અને પછી યુક્રેન સામે યુદ્ધ કરવા મોકલવામાં આવ્યો. તેણે ભારત સરકારને મોરબી પરત લાવવા માટે મદદ કરવા વિનંતી કરી છે. ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર મહિનામાં પણ તેનો એક વિડીયો સામે આવ્યો હતો.
શું નામ આપનું?
મારું નામ હસીનાબેન છે ને સાહિલના અત્યારે બે વિડીયો આવ્યા છે સામે, એક હિન્દીમાં છે ને એક ઇંગ્લિશમાં છે. હિન્દી ને ઇંગ્લિશમાં બેયમાં એક જ વાત કરી રહ્યો છે કે મને આર્મીમાં રશિયન ગવર્મેન્ટ દ્વારા પ્રલો રશિયન ગવર્મેન્ટ દ્વારા ધકેલવામાં આવ્યું હતું ને નાર્કોટિકના કેસમાં પણ મને ફસાવવામાં આવ્યું હતું, મારો કાંઈ વાંક નથી. ને અત્યારે હું યુક્રેનમાં છું. યુક્રેનથી આપણે સરકારને અપીલ કરી રહ્યો છે, આપણા વડાપ્રધાનને ને જયશંકરજી સાહેબને અપીલ કરી રહ્યો છે કે મને જલ્દીથી જલ્દી યુક્રેનથી ઇન્ડિયા લાવવામાં મદદ કરો. ને આપણી સરકાર પણ કરી રહી છે. અમે પણ દિલ્હી ગયા હતા બે દિવસ પહેલાં. અમે બધાએ મંત્રી જેટલા આપણા સાંસદ સભ્ય છે બધાને મળ્યા, અમે બધાને રજૂઆત પણ કરી છે, ઈમેલ મોકલા છે. અમને પૂરેપૂરી આશા છે કે અમારી ભારત સરકાર સાહિલને જલ્દીથી જલ્દી ઇન્ડિયા લાવવામાં સફળ થશે. ને યુક્રેન યુક્રેનમાં જે આપણી ઇન્ડિયન એમ્બેસી છે એને પણ અમે ઈમેલ કર્યા છે, ફોન કર્યા છે, રજૂઆત કરી છે કે સાહિલની મદદ કરો. એ પણ એને આશ્વાસન આપ્યું છે ને જનવરી મહિનામાં જ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સર આવવાના છે, તો અમે એને મળવા માટે પણ ઈમેલ કર્યા છે ને એને રિક્વેસ્ટ કરી છે કે સાહિલને તમે ઇન્ડિયા મોકલો તો આભાર રહેશે, અમે તમારા આભારી રહીશું.